નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં આવેલા સિરામિક ઉદ્યોગને હાલ ગેસમાં જે ભાવ વધારો થઈ રહ્યો છે, આ ભાવ વધારો ખૂબ જ અસર કરી રહ્યો છે, કારણ કે સિરામિક ઉદ્યોગ છે તે ગેસ પર આધારિત આ ઉદ્યોગ છે અને ગેસમાં જે છેલ્લા ઘણા સમયથી સતત ભાવ વધારો થઈ રહ્યો છે અને આ ભાવ વધારાની અસર આ ઉદ્યોગ પર પડી રહી છે. ઉદ્યોગપતિઓ મુશ્કેલીમાં મુકાયા છે અને જેની સીધી જ અસર વેટ સાથે છે. વેટમાં વધારાને કારણે ગેસના ભાવમાં વધારો થઈ રહ્યો છે, એટલે આ થાનના ઉદ્યોગને સીધી જ અસર પડી રહી છે. ત્યારે ગેસના ભાવ વધારાના કારણે મહિને 1 કરોડ 87 લાખ રૂપિયા વધારે ચૂકવવા પડે છે, કારણ કે દર મહિને 2.5 લાખ કિલો જેટલો ગેસ થાનના આ સિરામિક ઉદ્યોગમાં વપરાય છે. જોકે મંદીના કારણે અને ગેસના ભાવ વધારાના કારણે હવે તેમાં ઘટાડો થયો છે અને 1,70,000 કિલો ગેસ વપરાઈ રહ્યો છે, પરંતુ સરવાળે ગેસના ભાવ વધારાના કારણે ઉદ્યોગ પર અસર પડી રહી છે. એક તો કોરોના બાદ આ ઉદ્યોગમાં મંદી અને ત્યારબાદ હવે સતત ગેસમાં ભાવ વધારાના કારણે આ ઉદ્યોગ હાલ મરણ પથારીએ પડ્યો છે. ઉદ્યોગકારો મુશ્કેલીમાં મુકાયા છે. ટાઇલ્સથી શરૂ થયેલો આ ઉદ્યોગ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને થાનમાં 300 જેટલા એકમો આ ઉદ્યોગના આવેલા છે. શરૂઆતમાં આ ઉદ્યોગ કોલસાથી ચાલતો, ત્યારબાદ કેરોસીન અને ત્યારબાદ આ ઉદ્યોગમાં ઓઇલનો ઉપયોગ કરવામાં આવતો હતો. પરંતુ વર્ષ 2005થી થાનમાં આ ઉદ્યોગ એકમોને સરકાર તરફથી ગેસની લાઈન આપવામાં આવતા ત્યારથી આ ઉદ્યોગમાં ગેસનો ઉપયોગ થવાનો શરૂ થયો, પરંતુ હવે વેટમાં વધારો થતા સતત દિવસે ને દિવસે ગેસના ભાવમાં વધારો થઈ રહ્યો છે અને જેના કારણે આ ઉદ્યોગ હાલ મરણ પથારીએ કહી શકાય, કારણ કે 2.5 લાખ કિલો જેટલો મહિને ગેસ વપરાતો હતો અને આ મંદીની અસર તેમાં જોવા મળી રહી છે અને હાલ 1,70,000 કિલો જેટલો જ ગેસ વપરાઈ રહ્યો છે. થાનમાં જ્યારે આ ઉદ્યોગોમાં ગેસ વાપરવાની શરૂઆત થઈ ત્યારે ગેસનો ભાવ 13 રૂપિયા હતો અને હમણાં 2 રૂપિયા વધીને અત્યારે ગેસનો ભાવ 44 રૂપિયા થઈ ગયો છે. એટલે ઉદ્યોગને ભારે અસર પડી રહી છે અને આ ઉદ્યોગ હજુ બેઠો નથી થયો અને ત્યાં વેટમાં વધારો થતા ફરી ગેસમાં ભાવ વધારો થયો. એટલે આ ઉદ્યોગકારોની ક્યાંક માંગ છે કે આ ગેસ પર જો વેટ લગાવવામાં આવે છે 6% જેટલો, વેટની જગ્યાએ જીએસટી લગાવવામાં આવે, કારણ કે જીએસટી બાદ મળી શકે છે અને ઉદ્યોગકારો ગેસ પર જીએસટી લગાવવાની પણ ક્યાંક માંગ કરી રહ્યા છે. સરવાળે એવું કહી શકાય કે થાનમાં જે સિરામિક ઉદ્યોગ છે જે રીતે ધમધમતો હતો અને જે રીતે તેના એકમો મોટી સંખ્યામાં વિસ્તરી રહ્યા છે તે પ્રમાણે ગેસના ભાવ વધારાના કારણે આ ઉદ્યોગને માર પડી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક મંદીના કારણે પણ ઉદ્યોગને ખૂબ જ અસર પડી રહી છે. એટલે ગેસમાં વેટની જગ્યાએ જીએસટી લગાવવાની ઉદ્યોગકારો માંગ કરી રહ્યા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા.